નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 15 તારીખ, 15 તારીખ પહેલો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. આજે આવક કરવામાં મરચાની આવી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઠાકરસીભાઈ ગ્રાઉન્ડ ફૂલ થઈ ગયું છે, સોમયજ્ઞ ગ્રાઉન્ડ ફૂલ થઈ ગયું છે મિત્રો, અને ટ્રાન્સપોર્ટના ગ્રાઉન્ડમાં માલ ઉતરી રહ્યો છે મિત્રો. અને મિત્રો અત્યારે અંદાજિત આપણે 50,000 ભારીની આવક કહી શકાય, બહુ આઈડિયો ન આવે, કેમ કે બધોય માલ ઉતરી જાય ત્યારબાદ પાકો આઈડિયો આવે કેટલી આવક થશે મિત્રો. તો આપણે કાલના વિડીયોમાં પાકી માહિતી તમને દેશી કેટલી આવક થશે મિત્રો. તો અત્યારે હરાજીના ભાવ વિશે જાણી લઈએ. હરાજી ચાલુ થઈ ગઈ છે તો મિત્રો
આમાંથી આમાં અહીંયા ઉતારું. હા, રે જેની જાવ કરે. એ આ કઈ જોવા જેવું ન હોય ભાઈ. હવે આ 26 ને 50 ભાઈ, 2601 રૂપિયો. 26 1માં બીજેપી બદ્રીનાથની લખજે.
2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો સુપર કલરમાં સાનિયા મરચું છે. 2601 રૂપિયાનો ભાવ છે. કલરમાં સુપર કલર, માલમાં કાંઈ ન ઘટે. 2601 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, સુપર કલર.
હા, ભારી. 24 24.
આ 17 ભારી ગંગા.
કોઈ બાકી? હાલો, 22 50, 22 ને 50, 23 50, 24 50, 24 ને 50, 2500.
હાલો હાલો, લકડી માર દે.
ભાઈ ઉતારો ભાઈ, એક મિનિટ. ચાલો ભારી. 2500 હુઆ સાહેબ. मेरा है दूसरे का? दूसरे का है. અરે વાહ, અરે માલ વાહ.
અરે આ કલર તો જો પણ.
24 51, 24 51 માં બીજેપી.
2451 રૂપિયાનો ભાવ થયો છે. 2451 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા છે, કલરવાળો માલ છે. માઇનોર થોડીક હવા ખાલી જોવા મળી છે, કલરફુલ માલ છે મિત્રો. 2451 રૂપિયા વેચાણા.
2300 રૂપિયા 50, 23 ને 50, 2400 50.
अरे रुक जा एक बार, माल में कलर में दम है, नीचे उतरा, नीचे एक बार तो शांति रहा थोड़ी सी। हेलो हेलो, चालो साहब, 51 करो, कोई बात
2500, 2500, 24 51 ગંગામાં.
लगा जीजी। हेलो, नौ भरी बद्रीनाथ।
2451, 2451 રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, કલરવાળો માલ છે, પણ હવા છે આની અંદર. 2451 રૂપિયાનો ભાવ થયો છે.
800, 850, 801, 801 રૂપિયામાં જતો.
801 રૂપિયાનો ભાવ છે. સાનિયાનું ફોરવર્ડ છે મિત્રો, હવા ઓરવામાં જોવા મળી રહ્યો છે. ફોરવર્ડ છે, કલરવાળું ફોરવર્ડ.
26 1 બીજી મોરબી.
2500.
લેખ સાહેબ લીખો.
2500. હા, 2500 રૂપિયા. એ આ 2500 રૂપિયા ભાઈ. 2451, 2451માં ગંગામાં.
લગા જીજી.
2451, 2451 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 2451 51 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, 2451 રૂપિયામાં વેચાણો છે.
50, 750, 8, 850, 950, 1000 50, 1001, 1001માં જગદંબા.
800 કરો સાહેબ, 900 કરો, 1000 કરો સાહેબ, જાઉં તો સાહેબ.
1001 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ હતો મિત્રો, એનો 1001 રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં થોડુંક સારું એવું ખુલ્યું એવું લાગી રહ્યું છે. અત્યારે તો હાલ હરાજી ચાલુ થઈ છે, તો બજાર થોડુંક સારું એવું લાગી રહ્યું છે.